Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે ચાની સાથે નાસ્તામાં ખાઈ શકીએ તેવી એકદમ નવી ફરસી પૂરીની રેસિપી બનાવીશું. તો તેના માટે એક પેનમાં આપણે પહેલાં તો એક મોટી ચમચી જેટલું જીરું લઈ લેવાનું છે. ત્યારબાદ આપણે તેમાં દસથી પંદર જેટલા તીખાના દાણા એડ કરવાના છે. ત્યારબાદ આપણે તેમાં એક મોટી ચમચી જેટલા સફેદ તલ પણ એડ કરીશું. તો હવે ગેસની લો ફ્લેમ પર એકાદ મિનિટ જેવું બધી વસ્તુને એકદમ સારી રીતે આપણે ડ્રાય રોસ્ટ કરી લેવાનું છે, એટલે કે ગરમ કરી અને શેકી લેવાનું છે. તો આ આપણે farsi puri માટેનો એકદમ નવો અને એકદમ ટેસ્ટી એવો આ મસાલો તૈયાર કરીશું. તો આ મસાલો આપણે ફટાફટ એકાદ મિનિટ જેવું શેકી અને તૈયાર કરી લઈએ. તો અહીં એકાદ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને આ મસાલાને થોડો ઠંડો થવા દઈએ. મસાલો થોડો ઠંડો થઈ જાય ત્યારબાદ આપણે એક મિક્સર જારમાં આ બધા મસાલાને એડ કરી દઈશું. અને હવે આપણે એકદમ ફાઇન પાવડર નથી કરવાનો, દરદરો એવો આ પાવડર આપણે બનાવીને રેડી કરવાનો છે. તો અહીં તમને બતાવી દઉં, આ રીતનો આપણે કરકરો એવો મસાલોને પીસવાનો છે અને રેડી કરવાનો છે. તો આ મસાલો રેડી થઈ ગયો. હવે આપણે અહીં ચારથી પાંચ કલાક જેટલી પલાળેલી મગદાળ લેવાની છે. તો અડધા વાટકા જેટલી મેં મગદાળને અગાઉથી પલાળી અને રાખી દીધી હતી. ચારથી પાંચ કલાક માટે તેને પલાળી લેવાની છે. હવે આ પાણી કાઢી, જે એક્સ્ટ્રા પાણી છે તે કાઢી અને બેથી ત્રણ વાર ચોખ્ખા પાણીથી ધોઈ અને આપણે બધી મગદાળને આ મિક્સર જારમાં એડ કરી દેવાની છે. અને આટલી મગદાળને પીસવા માટે ફક્ત આપણે વન ફોર્થ કપ જેટલું અને ચમચીના માપથી કહું તો ચારથી પાંચ ચમચી જેટલું જ પાણી એડ કરવાનું છે, વધારે પાણી એડ નથી કરવાનું. તો અહીં જોઈ શકો છો આપણે મગદાળને પલાળી લીધી હતી એટલા માટે એકદમ સરસ એવી તેની ગ્રેવી છે તે બનીને રેડી થઈ ગઈ. એકદમ સરસ મગદાળ છે તે પીસાઈ ગઈ છે, જરા પણ આખી નથી રહી. તો આ ગ્રેવીને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. તો આ રીતે આપણે લોટ બાંધવા માટે મોટું અને ઊંડું વાસણ લેવાનું છે. તેમાં મગદાળની પ્યોરી છે તે કાઢી લેવાની છે. ત્યારબાદ આપણે જે અધકચરો વાટેલો મસાલો રેડી કર્યો છે તે બધો જ એડ કરી દેવાનો છે. ત્યારબાદ અહીં એક મોટી ચમચી જેટલી કસૂરી મેથી, એટલે કે જે સૂકી મેથી આવે છે તેને આ રીતે હાથેથી મસળી અને એડ કરવાની છે. ત્યારબાદ એક મોટી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરવાના છે. અને હવે આપણે સ્વાદાનુસાર નમક એડ કરીશું. તો એક મોટી ચમચી જેટલું નમક એડ કરી લઈએ. હવે આપણે આ બધા મસાલાને એકદમ સારી રીતે હલાવી અને આ મગદાળની પ્યોરી સાથે મિક્સ કરી લેવાનું છે. તો એકદમ નવી અને ફટાફટ બની જતી એવી આ farsi puri ખાવાની પણ મજા આવે છે અને બનાવવી પણ સહેલી છે. તો ઝાઝા બધા લેયરવાળી આપણે આજે આ farsi puri બનાવીશું નાસ્તા માટે. તો જોઈ શકો છો બધા મસાલા એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેમાં વાટકાના માપથી બે વાટકા જેટલો ઘઉંનો લોટ એડ કરીશું. જો તમારે વધારે ફરસી બનાવવી હોય તો એક વાટકો ઘઉંનો લોટ અને એક વાટકો મેંદો એવી રીતે લઈ શકો છો, પણ હું એકદમ હેલ્ધી બનાવું છું તો બે વાટકા જેટલો ઘઉંનો લોટ લઈ લીધો છે. હવે આપણે તેમાં આ રીતના ચમચીના માપથી બે ચમચી જેટલું તેલ ગરમ કરી અને એડ કરવાનું છે. તો બે મોટી ચમચી જેટલું તેલને આપણે એકદમ સારી રીતે ગરમ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે તેને લોટમાં અને જે મિક્સર રેડી કર્યું છે તેમાં એડ કરી દેવાનું છે. અને હવે ફટાફટ આપણે બધું હલાવી અને મિક્સ કરી દેવાનું છે.
તો આ રીતે તેલને ગરમ કરી અને તેલનું મોણ દેવાથી પૂરી છે તે વધારે ફરસી બને છે. ઘીની જગ્યા પર તેલનું મોણ દેવાથી જે આપણે લેયરવાળી પૂરી બનાવીએ છીએ તો તેનું એક એક લેયર છે તે છૂટું બનશે, એટલા માટે તેલને ગરમ કરી અને એડ કરી લેવું. તો થોડું ગરમ હતું એટલા માટે ચમચા અથવા ચમચીની મદદથી મિક્સ કરી લેવું. ત્યારબાદ આ રીતે હાથેથી ભેગું કરતા જઈ અને આપણે એકદમ સરસ બધું મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ પૂરી બનાવવા માટેનો કઠણ લોટ બાંધવા માટે ફક્ત વન ફોર્થ કપ જેટલું પાણી એડ કરી અને બધું બરાબર મિક્સ કરી અને કઠણ એવો લોટ બાંધી લઈએ, જેથી કરી આપણી પૂરી છે તે એકદમ ક્રિસ્પી તૈયાર થાય. તો અહીં કઠણ એવો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે તેમાં એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી અને એકથી બે મિનિટ માટે લોટને છે તે મસળી લઈએ. લોટને મસળી લીધા બાદ આપણે તેના એક સરખા ભાગ કરવાના છે, તેમાંનો એક ભાગ આપણે લઈ લઈએ. અને હવે રોટલી વણવા માટે પાટલાની ઉપર અડધી ચમચી જેટલું તેલ લઈ અને આ પાટલાને તેલથી ગ્રીસ કરી લઈએ. તો અહીં કઠણ એવો પૂરીનો લોટ બાંધવાનો છે. કઠણ એવો લોટ બાંધવા માટે ફક્ત વન ફોર્થ કપ જેટલા અને ચમચીની માપથી કહું તો ચારથી પાંચ ચમચી જેટલા પાણીની જરૂર પડી છે. તો હવે આપણે અહીં તેલ વડે પાટલાને ગ્રીસ કરી લીધા બાદ એક ભાગ છે તે લઈ અને આપણે વેલણની મદદથી વણી લેવાનો છે. અને કઈ રીતનું અને કેવડી સાઇઝનું વણવું એ પણ હું તમને બતાવી દઈશ. તો આપણે આ રોટલીને વણતા સમયે કોઈ પણ લોટ ઉપર ડસ્ટ કરવાની જરૂર નહીં પડે, કેમ કે આપણે એકદમ સરસ મોણની સાથે કઠણ એવો આ લોટ છે તે બાંધીને રેડી કરી લીધો છે અને લાસ્ટમાં આપણે તેને એકથી બે મિનિટ જેવું મસળી પણ લીધું છે, એટલા માટે રોટલી એકદમ ઇઝીલી વણાઈ જશે. તો અહીં તમે જોઈ શકો છો મેં આટલી પતલી રોટલી વણી છે. તો આપણે આટલી પતલી એવી રોટલી વણવાની છે. તો રોટલી વણાઈ જાય ત્યારબાદ આપણે સ્લરી તૈયાર કરવાની છે. પડવાળી આપણે પૂરી બનાવી છે એટલા માટે સ્લરીને બનાવવી જરૂરી છે. તો મેં બે મોટી ચમચી જેટલું ઘી છે તેને લઈ લીધું. તો બે ચમચી ઘીની સામે આપણે એક ચમચી ચોખાનો લોટ લેવાનો છે અને બધું બરાબર એકદમ સારી રીતે મિક્સ કરી અને સ્લરીને તૈયાર કરી લેવાની છે. ત્યારબાદ તેમાંથી અડધી ચમચી જેટલી સ્લરી છે તે આ રોટલીની ઉપર લઈ લેવાની છે અને હવે ઇક્વલી એકદમ પતલું એવું લેયર બનાવી લેવાનું છે આ સ્લરીનું રોટલીની ઉપર. તો એકદમ સારી રીતે આપણે સ્પ્રેડ કરી દઈએ. તો આ રોટલીને સ્લરીથી ગ્રીસ કરી લીધા બાદ આપણે ફરી ઉપર પતલી અને સેકન્ડ રોટલી છે તે એડ કરી દઈશું અને આપણે જે સ્લરી રેડી કરી છે તેમાંની અડધી ચમચી જેટલી સ્લરી ફરી સ્પ્રેડ કરી અને હાથેથી ઇક્વલી તેનું લેયર છે તે રોટલીની ઉપર બનાવી લઈશું. તો આ રોટલી પણ ઘીથી એટલે કે જે સ્લરી રેડી કરી છે તેનાથી એકદમ સારી રીતે ગ્રીસ થઈ જાય એટલે ફરી ત્રીજી રોટલી પણ આપણે સેટ કરી લેવાની છે. તો આ રીતે ત્રણ રોટલીનું લેયર કરી અને આપણે પૂરી બનાવીશું તો એકદમ પરફેક્ટ લેયરવાળી આપણી પૂરી તૈયાર થશે. જો વધુ પડતી રોટલીના લેયરથી આ પૂરી બનાવીને રેડી કરશો તો પૂરીના લેયર છે તે એકદમ સારી રીતે ખુલીને નહીં દેખાય અને આપણી પૂરી છે તે બરાબર નહીં બને. તો આ રીતે ત્રીજી રોટલીને ઉપર સેટ કરી લીધા બાદ હલકા હાથેથી વેલણને છે તે ચલાવી લેવાનું છે રોટલીની ઉપર અને એકદમ સારી રીતે આપણે આ પ્રોસેસ કરવાની છે. ત્યારબાદ ફરી આપણે જે સ્લરી રેડી કરી છે તે આ રોટલીની ઉપર અડધી ચમચી જેટલી સ્પ્રેડ કરી દેવાની છે.
ત્યારબાદ ફરી આપણે આ સ્લરીને સ્પ્રેડ કરવાની પ્રોસેસ કરવાની છે. એકદમ સરસ એવું ઉપર છે તે લેયર કરી લેવાનું છે સ્લરીનું. હવે આપણે નીચેની સાઈડથી લઈ અને આ રીતે રોલ વાળી લેવાનો છે. તો રોલને એકદમ સારી રીતે ટાઈટ વાળવાનો છે, જેથી કરી આપણી પૂરી છે તે તળાતા સમયે તૂટી ના જાય. તો એકદમ ટાઈટ એવો રોલ છે તે આ રીતે વાળી લેવાનો છે. રોલને વાળી લીધા બાદ આપણે બે હાથેથી આ પ્રોસેસ કરવાની છે, જેથી કરી રોલ છે તે આપણો સ્ટ્રેચ થશે અને એકદમ પતલી અને ક્રિસ્પી એવી પૂરી બનશે. તો આ રોલને એકદમ સારી રીતે આપણે સ્ટ્રેચ કરી લઈએ. તો રોલ સ્ટ્રેચ થઈ ગયા બાદ આપણે ચાકુની મદદથી આ રોલમાંથી ટુકડા તૈયાર કરવાના છે. તો આ રીતના પીસીસ આપણે રેડી કરી લઈએ ચાકુની મદદથી. વધારે પડતા જાડા પણ નથી કરવાના અને વધારે પડતા પતલા પણ નથી કરવાના. મીડિયમ સાઇઝના એવા આપણે ટુકડા રેડી કરી લઈશું. પીસીસ કરી લીધા બાદ હું તમને બતાવું તો જોઈ શકો છો ઘણા બધા લેયર્સ દેખાઈ રહ્યા છે. તો આ રીતે લેયર્સવાળી પૂરી આપણી રેડી થશે. હવે આપણે પૂરીને વણવા માટે આ પીસીસમાંથી લુવા બનાવી લેવાના છે. તો તેના માટે બંને હથેળીની મદદથી આપણે આ રીતે તેના લુવા બનાવી લઈશું. થોડું અમથું પ્રેસ કરવાનું છે, વધારે વજન દઈને પ્રેસ નથી કરવાનું. ત્યારબાદ વેલણની મદદથી હળવા હાથેથી મીડિયમ સાઇઝની પૂરી વણી લેવાની છે. જો તમે એકદમ વજન દઈને પૂરી બનાવશો, વણશો તો લેયર્સ છે તે એકબીજાથી ચીપકી જશે અને તળાતા સમયે છૂટા નહીં પડે. એટલા માટે હળવા હાથેથી મીડિયમ સાઇઝની પૂરી છે તેને વણી લેવી. તો જોઈ શકો છો આ રીતે આપણે પૂરીને છે તે વણી લેવાની છે. તો આ જ રીતે બધા લુવા રેડી કરી અને પૂરી છે તે હળવા હાથેથી વણી અને રેડી કરી લઈશું. તો આ નાસ્તાની સાથે સાથે મેં લાસ્ટ યર ઘણા બધા અનોખા અને ઇન્સ્ટન્ટ બની જતા નાસ્તાની રેસિપીઓ શેર કરી છે, જે હેલ્ધી હોવાની સાથે સાથે તમારો સમય પણ બચાવશે. તો જો તમારે એ બધા અનોખા નાસ્તાની રેસિપીઓ જોઈતી હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને વિઝિટ કરો, જેમાં તમને આવા ઘણા બધા અનોખા અને ઇન્સ્ટન્ટ નાસ્તાની રેસિપીઓ મળી રહેશે. તો અહીં પૂરીને તળવા માટે મેં ગેસની હાઈ ફ્લેમ પર તેલને ગરમ કરી લીધું. હવે આપણે કઢાઈમાં સમાય તેટલી પૂરીઓ આ તેલમાં એડ કરી દેવાની છે અને આ પૂરીઓને તેલમાં એડ કરી લીધા બાદ આપણે તરત તેને પલટાવીશું નહીં અથવા તો હલાવીશું નહીં. એકાદ બે મિનિટ જેવું તેને તેલમાં સેટ થવા દઈશું ગેસની મીડિયમ ફ્લેમ પર. તો ગેસની મીડિયમ ફ્લેમ પર જ આપણે આ પૂરીને છે તે ફ્રાય કરવાની છે, જેથી કરી અંદરથી કાચી પણ ના રહે અને બળે પણ નહીં. તો અહીં એકાદ મિનિટ જેવું થાય ત્યારબાદ આપણે ચમચા અથવા ઝારાની મદદથી હલાવી લઈશું. ત્યાં સુધી ગેસની મીડિયમ ફ્લેમ પર તેને સેટ થવા દઈએ તેલમાં. તો અહીં એક મિનિટ જેવું થઈ ગયું છે, જોઈ શકો છો થોડી થોડી નીચેથી પૂરી છે તે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો આપણે હલાવી અને ગેસની મીડિયમ ફ્લેમ પર સારી રીતે પૂરીને તળી અને રેડી કરી લઈએ. તો ચાર મિનિટ જેવો સમય થયો છે, તમે જોઈ શકો છો એક એક લેયર્સ એકદમ સરસ દેખાઈ રહ્યું છે અને પરફેક્ટ કલરની સાથે આપણી પૂરી તળાઈને રેડી થઈ ગઈ. આ જ રીતે આપણે બધી પૂરીને તળી અને રેડી કરીને સર્વ કરી લઈએ. તો તૈયાર છે farsi puri, જે ચાની સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. જો તમને આ રેસિપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, સૌ કોઈને પસંદ આવશે. આવા બીજા સિઝનલ, હેલ્ધી અને અનોખા રેસિપીના વીડિયો સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye, thanks for watching.